હાલો તો આજ જો વ્યારુમાં બનાવ્યા છે લસણિયા ગાજર, એ ચટણી વઘારીને બનાવ્યા કરે છે ને બપોરે કંઈ કંઈક એમને કાચી ચટણી તેલમાં ભેરવીને બનાવતા, પણ જો આજ ચટણી વઘારીને બનાવ્યા છે, મસ્તીનો સ્વાદ આવે ભાજી. અને બસ હવે જસ્મીનની જયદીપની વાટ જોઈ, આવી જાય ને તો પછી આપણે વ્યારું કરી લઈએ. ને જો રોટલા બની ગયા છે તૈયાર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો આજે અમે આ કામ ઉખેડ્યું, બાસકા ભર્યા ભર્યા હતા, વેચ નહોતું આવ્યું, પણ હવે કીધું હાલો બીબડી વીણ લઈ. જો બધા મંડાણા બીબડી વીણવા. હાલો જો
કેદુના પડ્યા હતા બાસકા ભરેલા.
શિયાર બાસકા હતા.
હા, બસ જય દ્વારકાધીશ બધાને મિત્રો.
રામ રામ.
વધારે બોલજે ને પવન સંભળાય.
ચોખી કરી હી.
તેલ તેલ આમાં થઈ જાય ને પાછો એક ડબ્બો ભરાઈ જાય ને તેલનો.
હમ
આમ તો તેલ કાઢ્યું છે પાંચ ડબ્બા, પણ જવા દઈ ને હજી બે બાસકા, બે દોઢક બાસકું થઈ જાય ને બીજી અડધી ગુણી, તો વળી પાછું તેલ કઢવી લે એટલે બાર મહિના હક થઈ જાય તેલનું.
જો અઢારી તગારું આખું ભરાવાયું.
આજે આ કામ કીધું કરી નાખીને તો એક આ કામ નીકળી જાય. અને તે રૂપારી અસલ હાવ ખખડે જાય દાણા દેખાત ઝીણા લાગે પણ દાણા જબરા જબરા.
જો જસ્મીનભાઈ બિસ્તરા લઈને અહીં બહાર આવતો રહ્યો. કેમ કેમ નીંદર ના આવી?
અટાણે જ ના આવી, ઓલી દોડીને આવી ડેલે ગઈ, માથા મારવા માંડી ડેલામાં.
બાંધી હતી જો ઓલી હામું પાયલ હામું બનશે. પાયલને જોઉં જો હેક લગાડ્યું નથી ને આ તોડાવી ગઈ હતી ને પછી ઓલી હામું બાંધી એટલે જાય જાય બાંધવી પડી. કેમ બનશે? હા, કાંઈ તો સારી કરી લાગે, મોઢું જોઈને એવું લાગે. હવે વસોડો બદલાવવાનો.
જો મારી મમ્મી વાહિંદા ચાલુ કર્યા અને અછોડો બાંધી દીધો મારા પપ્પાએ. અને આપણે જો હે ને બીજી ઢેગલી અહીં વાવેલી ને આ ધૂળની માંથી કણ ને કોક કોક બીબડી હે વીણવાનું છે, આપણે જોઈ આવી. અને હજી જો માલ બાંધવાને બાકી છે. મીંડી ગમાણ તોડવાનું કામકાજ હાલતું લાગે નહીં? ઊભી રે ઊભી રે આવું. વાયડીની કેટલી જો તો ગજિયું કાઢી લીધું. હાવ આપણે જો જોઈ આવી. અહીંયા વચમાં હે ને બંસી બાંધી હતી અને તોડાવીને અને આને આમ બાંધી છે. કેવું ક્રિયે બેન, તમને લગાડ્યું નથી ને? બીજા ઉપર શું ખાલી થાય એમાં? હી એમ ના કર લે. જો ઓલી ઠક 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 ચાલુ કર્યું હિંગડા પસાડમાં જરવા. હા એટલે રાડું ખાવું હાલે ખાઈ જાય. ઓહો એમાં તો એટલો ધમ પસાડો જે એક રાડા હાટું થઈને સાણમાં પાછા હે ને ગંધારા કરી નાખે ને પછી ખાય. જો અહીંયા પડ્યા ઓલીના બંસીના હજી ખા. અલ્યા તાર બિનના હેઠા રાખા બાંધી ઉભા ને બે ભારી કામ કર્યું. એ તો આજે આ મોકરી નથી, નકર નોખી ના પડે પાછી. બે હેરખે હેરખ્યું બે બીનું ભૂડીને કાઢી. આપણે જાય ધૂળ મંડી વીણવા, પછી વ્લોગ કન્ટિન્યુ કરી. અને અહીંયા જો મસ્ત મજાનું હે ને ગમાણ તોડવાનું કામ ચાલુ છે. ઊભી રે ઓ ઊભી રે, આમ કરતા આ જો હિંગડા કેવા કરી નાખ્યા. ક્યાંક આમ કરી કરીને હિંગડું ના કાઢી લઈએ ભૂતના પેટની.
હવે એ લઈને કંઈક સોંપડું મોઢે હું શું સોંપડું
ચણા લોટ ને દહીં ને એવું. એ મારા પપ્પા કહ્યું ને કે વિડીયો ઉતારો અને વિડીયો ઉતારો.
આગળ જે
હવે આગળ હું મોઢું ધોઈ નાખી.
તઈ હાસુ આગળ ઓલા પૂછતા હતી કે હું સોંપડું એ હળદર એમાં ટાઢું ન લાગે.
હળદર નહીં, દહીં.
સૈણા લોટ.
હા, ચણા લોટ જરાક હળદર, દહીં અને બટેકાનું પાણી.
આ રોડ નું શું છે?
રોડનું કામ હાલે જો આ પૂગ્યું.
હાલો હવે આપણે મોઢું ધોઈ આવી, ભૂંડા લાગી
અને ફુવારા વાળું હાથ ધોયે ધોયે એટલી વારમાં ફુવારા વાળું પાછું મળી ગયું છે.
ફુવારા વાળું આયા છે.
તણાય
એ ફુવાર હા એ પાછું વયું ગયું.
ફુવારા વાળું પાછું વયું ગયું.
હવે હવે કામ બંધ. વાં વાંથી અટકું જો વાં કામ પૂગ્યું પણ અહીંથી દેખાય નહીં. હવે પાછું રાઉન્ડ મારે છે. હવે જાડું દળ તો થઈ ગયું પૂરું, પણ માથે એમ કહેતા ઓલી આસી કાકરી અહીંથી એટલે ફક્ત દેખાય નહીં. હા હવે દેખાણા જો.
ઝૂમ કરતો દેખે ને.
હા ઝૂમ જો અહીંયા પૂગ્યું છે કામ. અમારે આગળ ટીસી છે ને ટીસી પાસે છે જો બધા વાહન ઊભા છે.
તાજી સા સા કરતા છે.
સા થાહે તાજો અમારે સાનું બહુ. અને અમારે જ્યાં બાપડિયું છે ને એને પૂરી દીધી અંદર જો જો હવે મથું અમારે ઘણી મથું છે ને, હું હું તાજી થાઉં તો અમારે મથું તાજી થાય.
કાલ ઓલે ઘડી ફૂટાડો એટલે આ પીલાઈ જાય.
અમારે જો થોડીક બીબડી છે વીણવાની, પણ આજ તો પછી ટાઈમ ના રહ્યો, ઘણી દોવાનું થઈ જશે. જો અમારે મથું, ઓલી અમારે બકુલ, હા
કાલ હું મકાઈ વાઢવી જોઈએ ને, કાલ બપોર પછી મકાઈ નો
અને અમારે લાડુ તા જો, અને અમારે રૂપારી રાધા, અમાર તુફો બોથો તા જોઈ તુફાન તુફાન તો તુફાન છે ઓ ભાઈ અમારો. બોલતા કંઈક બોલતા તુફાન વિડીયામાં.
હવે ગાડું હમણું નહીં જાય.
લાડુ લાડુભાઈ બેસી ગયા એને. હા જોતા રૂપારા ફૂલડા ઉઘડી પડ્યા ને ફૂલડા તો એનો કલર એટલો રૂપારો છે ને તે આપણે એમ થાય જોયા જ રાખી.
ગાડું મકાઈ નહીં.
એવો રૂપારો બગીચામાં ફૂલ આવ્યા ફૂલ આવ્યા અને એ તો આમ ઊંચા જાય તે આપણે એમ થાય કે જોયા રાખી. એ ડમ્ફર આવી ગયું જોતા. અને રૂપારો એવો મસ્તીનો કલર છે એમ થાય ખાવો ઘાટો ઘાટો ઘાટો. કેવા રૂપારા જોતા.
વાટ્યું કટ છે પણ આ રે નવા રોપડા ઉતરે.
કેટલાય ને કેટલાય છે ને હજી વાય વાય તો નોખા વાયવા ની તો હજી નોખા. આ સાઈડમાં થાય અસલ રૂપારા પીળા. આમાં લાલ થાય, પીળા થાય, પછી એકદમ મરૂન કલરના થાય. ના બેન નહીં કરી હો, કઈ લગ પૂરો નહીં કરી બેન. અમે અમારા ફૂલડાના બગીચામાં આવ્યા છે ને જો બધી જો હવે કોઈક વગરના ઘસોડા મારે છે ને કંઈક બેસી ગયું. અને હવે જો ઘડીક વાર કણી છે ને દોવું ચાલુ કરી દેવું, કેમ કે અટાણામાં દહ ભીહું દોવાનું હોય એટલે પછી હાંજી મોડું થઈ જાય ને પછી ઉકલતું નથી. એટલે આજે હું જસ્મીનને કહેતી હતી જીરીક વેલેરી દોવા માંડવી. અને અમે હાડા જેવું
હાલો તો જે આપણે હે ને મોઢું ધોઈ નાખ્યું. મારી મમ્મીને પૂછી, મમ્મી કેવું થઈ ગયું મોઢું?
પાછી મને બગાવે લે.
હું
ઈ કે ખોટું બોલે, ખોટું બોલીને હું આપણે એની પાસે રૂપિયા લેવા હોય?
ના, આપણે જોઈને આપણું મોઢું પછી આપણે ખબર પડે. વળી મમ્મી તો કહી દે કે હા અસલ લાગે.
હા ના ખોટું ના, આપણે ખોટું બોલવાની આદત નથી. મેં મને કહે કે કેવું, એ કે રૂપારું લાગે, એટલે મેં કીધું હા રૂપારું લાગે, થઈ ગયું અસલ રૂપારું.
ચણાનો લોટ ને બધાને કોઈને ચોપડવું હોય તો મોઢામાં ચોપડજો.
તો મને કે લે ખોટું બોલે, હવે ખોટું બોલીને હું કઈ જુનાગઢ તને જ જીતવું આપું.
ચણાનો લોટ, જીરીક હળદર અને બટેકાનું ઓલું છુંદો કરીને એમાં પાણી કાઢીને બટેકાનું પાણી
હા એ ટ્રાય કરજો તો બાયું કઈને આમ ટાઈટ ના ટાઈટ વાળ્યું ના હોય નહીં હો, બાક માર જેવા ટાઈટ વાળા હોય સોપડે નહીં.
રૂપારું થવું હોય. ઠંડુ ઠંડુ લાગે તો આ ચોપડે નહીં વૈધું તું, મેં પછી હાથમાં લગાડી લીધું.
હું તો વિવાહ કરવા ગઈ, મેં તો મહેંદી ના સોપડી, ખોટું હું
જો હાથે મસ્ત થઈ ગયા.
એ કે મહેંદી કરી દઉં મમ્મી, હું કહું ના મને છે ને ટાઈટ પડે ને મારે હાથ હતાડવાની એવા છે આમ.
અને આપણે હવે મહેંદી હે ને જાવા માંડી હે. એક દી લુગડા ધોવું ને એટલે બધી મહેંદી વહી જાય. હજુ અડધી તો વહી ગઈ, અડધી રહી. કાબર સીતરી થઈ જાય ને પછી ના ગમે કા.
બસ ફાટે ફાટી જાય પછી મહેંદી.
હમ જસ્મીન સીત ગયો.
જસ્મીન તો આમ ક્યાંક લાપતા થઈ ગયો જરીક વાર.
અને આ છે ને બીબડી વીણતા હતા ને એમાં બહુ કંઈ વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી જડ્યો. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.